નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ હિતેશ ભુવા, કંપની એકમોકોન સિલેક્સ, રાજકોટ. અત્યારે અમે લોકો હામદપરા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર ફિલ્ડ વિઝિટમાં છીએ. મેઇન મગફળીની અંદર આવતી કાળી અને સફેદ ફૂગ માટેના પ્રશ્નો હતા, એને વિઝિટ માટે આવ્યા છીએ. આજે જે ફિલ્ડ ઉપર અમે ઊભા છીએ એ ફિલ્ડની અંદર મગફળીમાં કાળી અને સફેદ ફૂગ આવેલી હતી અને જે દોડવામાં અને ધીરે ધીરે દોડવા સડી અને બગડી જતા હતા, એના આ ટાઈપની મગફળી હતી. એને આ મગફળીની પ્રોબ્લેમને હિસાબે આ ખેડૂતનો કોન્ટેક્ટ કર્યો હતો અને તે પછી એને અમે પશ્મિના દવા છે આપણી, એ અમે એને વીઘે 200 ml લેખે એક બાયોમુલઝેમની અંદર પટ આપી અને નખાવેલી અને તે પછી એને પાણી આપેલું. આજની તારીખમાં એની અંદર પૂરેપૂરો 100% કંટ્રોલ થઈ ગયો છે. તો આપણે અત્યારે ખેડૂત ભાઈ જોડે વાત કરીએ એટલે આપણને ખ્યાલ આવે. નમસ્તે ભરતભાઈ.
નમસ્તે.
આપનું નામ? અને
મારું નામ ભરતભાઈ તેલાભાઈ બોખરિયા, ગામ અહમદપરા, કુતિયાણા તાલુકો, પોરબંદર જિલ્લો. આ મારે પ્રોબ્લેમ હતો આજથી 15 દી પહેલાં શરૂઆતમાં ફૂગીનો, કાળી ફૂગી, સફેદ ફૂગી. પછી આ મને નાગેશભાઈ દ્વારા કોન્ટેક્ટ મળ્યો. નાગેશભાઈ કીધું કે આ તમે દવા વાપરો, એનું રિઝલ્ટ જોવો. પછી આ મારે 15 દિવસ પછીનો આ રિઝલ્ટ છે, એટલે 100% ફૂગીનો નાશ થઈ ગયો. એટલે આ ખેડૂત મિત્રો બધાય તમે આનો હોય તમારે ફૂગનાશક તો આનો ડોઝ આપો, કેમ કે આનો રિઝલ્ટ 100% છે.
હા ભરતભાઈ, બીજું તમે નાગેશભાઈનો કોન્ટેક્ટ કર્યો, નાગેશભાઈ વાડીએ આવ્યા હતા અને એને છોડ ઉપાડીને જોયું, પછી તમે એને આખે આખું એ બધો રિપોર્ટ, ફોટા ને એ બધું તમે રાજકોટ સાહેબને, મોકાણી સાહેબને મોકલેલા અને તે પછી એમણે સજેસ્ટ કરેલું કે આ રીતે તમે એને એને આપો.
હા. હા, રાજકોટ સાહેબને દીધા. મોકલેલા. હા. આ દવા તમે આપી, હા.
અને તે પછી તમે આપ્યા, એના કેટલા દિવસ થયા અત્યારે?
હા. એને આજ દિવસ 15 દિવસ થયા.
15 દિવસ થયા.
હા.
અને અત્યારે તમે તમારી દ્રષ્ટિએ અત્યારે કઈ રીતનું રિઝલ્ટ છે?
ના, 100%
100% બધું કંટ્રોલ થઈ ગયું
જે આપણી બેક્ટેરિયા છાંટીએ એ બેક્ટેરિયા કરતા આનો 100% રિઝલ્ટ છે.
છે, બરોબર.
બેક્ટેરિયા કરતા આ દવાનો રિઝલ્ટ સારો ફૂગમાં મળે.
રેડી. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આજથી 15 દિવસ પહેલા ખેડૂત કોન્ટેક્ટમાં આવ્યા, ફોટોને જોઈ અને પછી એને દવાનો ડોઝ અપાણો અને આજે 15 દિવસની અંદર આજે અમે ફિલ્ડની અંદર અલગ અલગ જગ્યાએથી બધેથી છોડવા ઉપાડ્યા છે.
જે તમે ફોટામાં જોયો છે એના જૂના દોડવા છે અને અત્યારે તમે જોઈ શકો છો મારા હાથમાં મગફળી છે અને તમે જુઓ કે આની અંદર અત્યારે ટોટલ બગાડ કંટ્રોલ થઈ ગયો છે. એટલે જે કાળી અને સફેદ ફૂગની અંદર જે મોટા પ્રશ્નો ખેડૂતોને અત્યારે જમીનમાં દેખાણા છે, કારણ કે વધારે જે પાછલા વરસાદના હિસાબે જે આ પ્રશ્નો આવ્યા છે એની અંદર બેસ્ટ તમે પશ્મિના દવા ગમે એ ખાતર ભેગો પટ આપીને આપી શકો અથવા પાણી સાથે એને વીઘે 200થી 250 ml આપી અને એનો તમે આવશે એટલે એનાથી કંટ્રોલ થઈ જશે. તો આ પશ્મિના તમે જોઈ લ્યો, આ પશ્મિનાને આ ખેડૂતે બાયોમુલજાઈમ ખાતર જોડે એને પટ આપ્યો અને પછી એને નાખી અને પાછળથી પાણી આપેલું. અને આને તમે ગમે એની હારે રેતી જોડે, ખાતર જોડે કે પછી બાયોમુલજાઈમ જોડે કે એની જોડે પટ આપીને આપી શકો અથવા તો પાણી સાથે તમે ડાયરેક્ટ પણ પાઈ શકો અને આના રિઝલ્ટ તમને આ રીતના મળશે. નમસ્તે, જય હિન્દ.